નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે રામ મોગલ સીડ્સ પ્રાઇવેટ લિમિટેડનું જે વેરાયટી જે આપણે છે બુધેલ એક્સપોર્ટ બીજનું જે વાવેતર કર્યું છે, એની જે તાકાત છે, એનું જે જર્મિનેશન છે, એની છોડની જે ઉગવણી છે એ તમને બતાવી દે છે કે એની તાકાત શું છે, એની ક્વોલિટીની તાકાત બતાવે, એની વેરાયટીની તાકાત બતાવે. તો આ છે રામ મોગલ સીડ્સ પ્રાઇવેટ લિમિટેડનું બુધેલ એક્સપોર્ટ વેરાયટી છે. તમે જોઈ શકો છો, આ છે વેરાયટી, આ છે ક્વોલિટી, આ છે રામ મોગલ સીડ્સ બુધેલ એક્સપોર્ટની વેરાયટી. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, બીજની જે તાકાત છે હંમેશા એની જે માવજત છે એ જ સૌથી મોટું મહત્ત્વ હોતું હોય છે. તો આ છે વેરાયટી, આ છે ક્વોલિટી. એક જ પાણ આપેલું છે આને આપણે. આ એક પાણની અંદર તમે એની તાકાત જોઈ શકો છો. તો આજની તારીખ છે 4/10ના ફિલ્ડ ઉપર આપણે આવી ગયા છે. આ જોઈ શકો છો, આ છે વેરાયટી, આ છે ક્વોલિટી.